સુરેન્દ્રનગરના સસ્તા અનાજના દુકાનદારો જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા માટે દોડી આવ્યા હતા. તેમાં તેલ, ચણા અને તુવેર દાળનો પૂરતો જથ્થો ફાળવવામાં ન આવતા 500થી વધુ સસ્તા અનાજના દુકાનદારો જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા માટે આવી ગયા હતા. સ્ટોરી રિપોર્ટ બાય સાજિલ બેલીમ. આવો જોઈએ શું છે સમગ્ર રજૂઆત.
જિલ્લા એસોસિએશન, એફપીએસ એસોસિએશન દ્વારા અમે આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે પવિત્ર શ્રાવણ માસના દરમિયાન એવી અમારી તમામ જિલ્લાના દુકાનદારોની માંગણી છે અને વહેલી તકે જથ્થો મળે તો અમે ગ્રાહકોને વહેલી તકે તહેવારના અનુસંધાનમાં આપી શકીએ.
ઓગસ્ટ માસમાં જે પણ વેપારીને પડતી મુશ્કેલી બાબતે રજૂઆત કરવા કલેક્ટરશ્રીને આવેલ છે. ચાલુ માસે જે સરકારે તુવેર દાળની જે ફાળવણી કરી છે એ ફાળવણી ફક્ત 20થી 25% જ છે. ગ્રાહકોને અમે 100% વિતરણ કરે એવી સ્થિતિ છે નહીં, એટલે આ અત્યારે ગંભીર પરિસ્થિતિ એ બાબતે અમે સરકારશ્રીમાં જાણ કરવા આવેલ છે. આ ઓગસ્ટ માસમાં સરકાર દ્વારા જે તેલની ફાળવણી કરવામાં આવેલ છે, તેલ હજી સુધી સુરેન્દ્રનગર જિલ્લાના કોઈ પણ ગોડાઉનમાં પહોંચ્યું નથી. 20 તારીખ સુધી નહીં પહોંચે એવી અમારી પાસે માહિતી છે. જો 20 તારીખે અમારી પાસે જથ્થો આવે તો અમે આ પવિત્ર માસમાં કેવી રીતે ગ્રાહકો સુધી અમે પહોંચી શકીએ, આ બાબતે અમે સરકારશ્રીનું ધ્યાન દોરીએ છીએ અને વહેલી તકે આ બાબતે નિરાકરણ લાવે તો અમે બધા રેશન કાર્ડ ધારકોને પૂરતો જથ્થો સમય મર્યાદામાં પહોંચાડી શકીએ.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.